નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 15, જેનું નામ છે ગોદ માતની ક્યાં, તેનું જે swadhyay છે તે આપણે સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના swadhyay solutionના વીડિયો મૂકવામાં આવે છે, તમે ખાસ કરીને જોઈ શકો છો. તમને વધારાની લિંક છે નીચેથી મળી જવાની છે. આપણા તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો ખાસ વીડિયો લાઈક કરજો, વીડિયો શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. અને તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને આપણે નીચે છે વોટ્સઅપ નંબર આપેલો છે, તમે ત્યાં વોટ્સઅપમાં મેસેજ કરી આની જે PDF છે મેળવી શકો છો. અને તમને નીચે લિંક આપેલો છે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની, તમે ખાસ છે વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જવાનું રહેશે. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 15ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, તમને નીચે વિકલ્પ આપેલા છે. પેલા પ્રશ્નની અંદર જોઈએ આપણે પહેલો વિકલ્પ શું આપેલો છે, તો કે માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબમાં આવશે ડી, ઉપરના ત્રણેય, એટલે સૂર, તાલ અને સંગીત. ત્યાર પછી છે વિકલ્પ નંબર બીજો, હાજર હાથ હજાર હોય, વાક્યનો અર્થ જણાવવાનો છે. તો કે જવાબમાં આવશે ડી, એટલે કે બધા જ મદદ કરવા માટે તૈયાર હોય. ત્રીજો વિકલ્પ, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો જવાબમાં આવશે ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. ચોથો વિકલ્પ, કવિને શિયાળામાં હૂંફ કેવી લાગે છે? તો જવાબમાં તમારે આવશે બી, એટલે કે માતાની લાગણીથી. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો, એ તમારા પ્રશ્ન ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. પેલો સવાલ તમને આપેલો છે, તો અહીંયા તમને આપેલું છે કે માતાની આંખમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો જવાબમાં આવશે જેમાં આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારાઓથી ગગન સુંદર લાગે છે, તેનો પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૂર્યની ગરમીનો અને રાત્રે ચંદ્ર માટેની જે શીતળતા હોય તેનો અનુભવ થાય છે. પરંતુ કવિ તો માતાના વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્યની વાત કરી છે. બીજો સવાલ છે તેની અંદર જ, માતાના હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો જવાબમાં આવશે માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુસળધાર વરસાદની હેલી જોવા મળે છે, એ જ રીતે આપણા જીવનમાં પણ સ્નેહી સ્વજનો પણ આપણને હેત કરતા હશે, પરંતુ માતાનો પ્રેમ અને હેતની હેલી સામે સાવ ફીકા રહેવાના માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ છે. આ રીતે છે કવિ સમજાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, એ તમારે છે પ્રશ્નનો જે જવાબ છે સાત આઠ લીટીમાં લખવાના છે. પેલો સવાલ તેની અંદર તમને આપેલો છે, ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોનો અધૂરુપ અનુભવ છે, શા માટે? તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી સવાલમાં બીજો, કવિને માતા પાસેથી શું શું મળે છે? તમે તેનો પણ જવાબ છે સ્ક્રીનમાં જોઈ શકો છો.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો આપેલો છે કે આ પંક્તિ સમજાવવાની છે. હજાર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? તમે તેનો જે પંક્તિની સમજૂતી છે તમે સ્ક્રીન પર આપેલી છે, સ્ક્રીન ઉપર તમે તેને પણ જરૂરથી જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 9ના ગુજરાતી વિષયના જે પાઠ નંબર 17 આપેલું છે, થોડું સમજાવ્યું છે. આપણે બાકીના ડબલ છે સ્વાધ્યાય માટે તમે ખાસ તેને જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. અમારે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.